DNTV, a leading local news channel of Vadodara.
Sankheda તાલુકામાં રાણા સમાજ દ્વારા ખત્રી સુરા મહારાજનો 26મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ ઉજવણીમાં સવારે યજ્ઞ તેમજ બપોરે વરઘોડો તેમજ સાંજે 5 વાગે શ્રીફળ હોમવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમજ સાંજે 7 વાગે અલ્પાહાર રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં રાણા સમાજ અને ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ફૂલ ચોખા વધારે નાખી દે ને ઉપર. ફૂલ ચોખા વધારે દે ભાઈ, ચાલો.
બધા ચાલો કરો, વારા ફરી ચાલો. ઓમ સ્વસ્તે પ્રિયતાર્થનમ. બોલો ખત્રી સુરા મહારાજ.
સરસ. બહેનો જાઓ, બધા ભાઈઓ આવે, પગ ધોવડાઈ નાખજો બહાર. બરાબર.
સંખેડા રાણાવાસમાં અમે જે ખત્રીશ્વર મહારાજનો પાટોત્સવ ઉજવીએ છીએ, એ ઉત્સવ આજે 25 વર્ષ પૂરા કરીને 26મા વર્ષમાં અમે પ્રવેશ કરીએ છીએ. સવારે અમારી 9 વાગે યજ્ઞની વિધિ ચાલુ થાય છે અને 1 વાગે અલ્પાહાર માટે રિસેસ પાડીએ છે. ત્યાર પછી પાછી ફરી વિધિ ચાલુ થાય છે અને 5 વાગે શ્રીફળ હોમે છે, 5:30 વાગે આરતી કરે છે. ત્યાર પછી 6 વાગ્યાથી મહાપ્રસાદી ચાલુ કરે છે તે રાણા સમાજની વાડીમાં. અને આ તમામ ખર્ચ અમે સમાજના કાર્યકરો ભેગા મળીને ફરીએ ઉઘરાવવાની કરે છે અને એ પૈસા જે આવે એનાથી અમે પાટોત્સવ કરીએ છીએ.
આ પાટોત્સવમાં કેટલા જોડા હતા?
આ પાટોત્સવમાં મુખ્ય યજમાન તરીકે રાણા કનુભાઈ નાનાભાઈ છે અને બાજુમાં 7 જોડા છે.
હવે તમારે જે વરઘોડો નીકળવામાં આવ્યો હતો, એની અંદર તમે પોલીસ પ્રોટેક્શન લીધેલ નથી, તો એના માટે તમે શું કહેશો?
અહીંયા અમારે હળીમળીને અમારું ગામ ચાલે છે, એટલે અમારે કોઈ અડચણરૂપ થતી નહીં. અડચણરૂપ ના થાય એ રીતે અમે સાઈડ ઉપર ડીજેના તાલે ગરબા રમાડે છે અને શોભાયાત્રા કાઢીએ છીએ. અને અમારા મંદિર, અમારે આખા સમાજના ગુરુ એવા રવિદાસ મહારાજને અમે આમંત્રણ આપીને એમની પાસેથી આશીર્વચન મેળવીએ છીએ.
આપણું નામ?
રાણા ભૂરાભાઈ, મંદિરના પૂજારી.